ગુજરાત રાજ્યમાં કાયદા અને વ્યવસ્થા વધુ સુદૃઢ બને અને લોકોમાં શાંતિ અને સુરક્ષાની વધુ અનુભૂતિ થાય તે માટે ગુજરાત પોલીસ તરફથી એક હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચના માધ્યમથી કડક કાર્યવાહી કરવાની એક રૂપરેખા તૈયાર કરવામાં આવી.
આગામી સો કલાકમાં રાજ્યભરમાંથી અસામાજિક તત્વોની ખેર નહીં, ડીજીનો આદેશ. વારંવાર શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા, ખંડણી, ધાક ધમકી, મિલકતના ગુના, દારૂ જુગારના ધંધાઓ, ગેરકાયદેસર બાંધકામ કરનાર, ગેરકાયદેસર વીજ કનેક્શન, બેંકમાંથી નાણાંની ઉચાપત, પાસા તડીપાર જેવા ગુનામાં સંડોવાયેલા આવા તમામની સો કલાકમાં યાદી તૈયાર કરી કાર્યવાહી કરવા રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આદેશ.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી, કે જે વિડીયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર, રેન્જ વડાઓ અને પોલીસ અધિક્ષકશ્રીઓ હાજર હતા, ને સૂચના આપવામાં આવી છે કે આવતા સો કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં જેટલા પણ અસામાજિક ગુંડા તત્વો છે, એ પછી શરીર સંબંધી ગુનાઓ સંકળાયેલા હોય, પ્રોહિબિશન બુટલેગિંગ સાથે સંકળાયેલા હોય સંકળાયેલા હોય, જુગાર સાથે સંકળાયેલા હોય, મિલકત સંબંધી હોય, ખંડણી ઉઘરાવણી હોય, એ તમામ પ્રકારના અસામાજિક કૃત્ય કરનાર વ્યક્તિઓની યાદી દરેક પોલીસ સ્ટેશનમાં આવતા સો કલાકમાં તૈયાર કરવા માટે સૂચના દરેકને આપ.